ભુજ ખાતે આજે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સંસ્કૃત પાઠશાળા દ્વારા પણ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોઢું મીઠું કરાવીને ધોરણ દસની પરીક્ષાઓની શુભકામના પાઠવવામાં આવી હતી.
મારું નામ વિભાકરભાઈ અંતાણી. આજે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે ત્યારે ઇન્દ્રભાઈ ગર્લ્સ સ્કૂલ પાસે હર હંમેશ મુજબ સંસ્કૃત પાઠશાળા, હટકેશ સેવા મંડળ અને Chanchal ન્યૂઝના ઉપક્રમે દર વખતે છોકરાઓને ગોળધાણા, તિલક, ગુલાબનું ફૂલ સાથે અમે શુભેચ્છા આપીએ છીએ. ત્યારે આજે અમારી સંસ્થાના શ્રી હસમુખભાઈ હોરા, જયશ્રીબેન હાથી, પારુલબેન બુચ, જુનેજાભાઈ અને શિલ્પાબેન ઉપસ્થિત હતા અને પ્રારંભમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈએ શ્રીફળ વધારી પરીક્ષાના બાળકોને પ્રારંભ કરાવ્યો હતો જવા માટેનો. અને આ પ્રસંગે શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રભાઈ શ્રી વાઘેલા સાહેબ અને ઝાલા સાહેબ અને બેલાબેન અને ઇન્દ્રબાઈના આચાર્ય શ્રી ગઢવીબેને અમને સુંદર સહકાર આપ્યો છે. આજની પરીક્ષામાં અમે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. એટલું જ નહીં, સંજયભાઈ ઉપાધ્યાય તરફથી પણ અમને જે આજે સહકાર મળ્યો છે એ બદલ એનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.